જય શ્રી કૃષ્ણ મિત્રો, જે લોકોને સવારે ટિફિન બનાવવું પડતું હોય છે તે લોકોને રોજ પ્રશ્ન થાય કે ટિફિનમાં શેનું શાક મૂકવું. તો આજે આપણે લસણ ડુંગળીના ઉપયોગ વગરના છ અલગ અલગ શાક બનાવીશું. રૂટીનમાં બનતા શાક જ છે, પણ થોડાક ટ્વિસ્ટ સાથે આપણે બનાવીશું, જેથી ખાવામાં લસણ ડુંગળી વગર પણ વધારે ટેસ્ટી લાગશે અને ટિફિન માટેના છે એટલે આપણે કોરા શાક બનાવીને તૈયાર કરીશું. તો ચલો આજની રેસીપીની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલું શાક છે, આપણે મગની છૂટી દાળ બનાવવાના છીએ, જેના માટે અહીં મેં અડધા કપ જેટલી મગની ફોતરા વગરની જે પીળી દાળ આવે છે તેને અડધી કલાક પહેલાં પાણીમાં પલાળી દીધી હતી. તમે ઈચ્છો તો રાત્રે પણ પલાળી શકો છો. તો હવે શાક બનાવવા માટે કઢાઈની અંદર બે ચમચી જેટલું તેલ લઈ લઈશું અને આની અંદર અડધી ચમચી જેટલું જીરું, પાંચ ચમચી જેટલી હિંગ અને અડધી ચમચી હળદર નાખી દઈશું. આની અંદર આપણે રાઈ એડ નથી કરવાની. તેની સાથે અહીં મેં એક સૂકું લાલ મરચું, પાંચ છ લીમડાના પાન, અડધું ઝીણું સુધારેલું ટમેટું અને એક ચમચી આદુની કટકી લીધી છે, તે બધું આની અંદર એડ કરી દઈએ અને મીડિયમ તાપે આને સાધારણ સાંતળી લઈશું. તેલમાં આદું સંતળાવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આ સંતળાયા બાદ હવે આપણે આની અંદર દાળ નાખી દઈએ. દાળને મેં આવી રીતના ચાળણીમાં નાખીને તેનું બધું જ પાણી કાઢી લીધું હતું અને આને પણ બરાબર સાંતળી લઈશું. થોડીક વાર આપણે દાળને સાંતળ્યા પછી અડધા કપ જેટલું પાણી નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. તમે દાળને કેટલી વાર પલાળી છે તેના ઉપર પાણીનું પ્રમાણ ડિપેન્ડ કરે છે, પણ છૂટી દાળ બનાવી છે એટલે પાણી બહુ વધારે નહીં નાખવાનું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને એક નાની ચમચી જેટલો આચાર મસાલો અથવા તો જેને મેથીયો મસાલો કહે છે તે નાખી દઈશું. સાથે જ અડધી નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખીને આને બરાબર મિક્સ કરીને ઢાંકીને થોડી વાર થવા દઈએ. તો લગભગ પાંચેક મિનિટ જેવું થયું છે અને આપણી દાળ એકદમ સરસ ચડી ગઈ છે. તો હવે આપણે આને થોડીક વાર ખુલ્લી રહીને જ ચડવા દઈશું, એટલે થોડો ઘણો જે પાણીનો ભાગ હોય તે પણ બધો બળી જાય અને ઠંડી થયા પછી દાળ એકદમ સરસ છૂટી છૂટી થશે. હવે આની અંદર આપણે થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી અને ગેસની ફ્લેમ બંધ કરીને થોડીક વાર ખુલ્લી રહેવા દઈશું, જેથી સરસ છૂટી છૂટી થઈ જશે. ગરમ હશે ત્યારે તમને લચકા પડતી લાગતી હશે. તો થોડી ઠંડી થયા પછી આપણે ટિફિનમાં દાળને ભરી લઈએ. હવે બીજું શાક બનાવવા માટે અહીં મેં એક મોટા બાઉલ જેટલી કોબી લઈ લીધી છે સુધારીને. કોબીને મોટા ટુકડામાં સુધારવાની, એકદમ ઝીણી નહીં સુધારવાની. અને તેની સાથે જ પાંચ કપ જેટલી ચણાની દાળને રાત્રે જ પલાળીને રાખી દીધી હતી. તમે કોબી બટેટાનું શાક અથવા તો કોબી ટમેટાનું શાક તો ઘણી વખત કર્યું હશે, પણ કોબી ચણાની દાળનું શાક લગભગ ક્યારેય નહીં કર્યું હોય. તો હવે આપણે કુકર લઈ લઈએ, તેની અંદર આ દાળ નાખી દઈશું. સાથે જ અડધા ગ્લાસ જેટલું પાણી નાખીશું, બહુ વધારે પાણી એડ નથી કરવાનું. સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હળદર અને એક ચમચી જેટલું ઘી નાખી અને કુકરનું ઢાંકણું બંધ કરી ને મીડિયમ ફ્લેમ પર ખાલી બે વિસલાની વગાડી લઈએ.
અને અહીં આપણે જે કોબી સુધારીને રાખી હતી તેની ઉપર એક લીલું મરચું સુધારી લઈશું. લીલું મરચું નાખવું ઓપ્શનલ છે, તમારે જો ન નાખવું હોય તો સ્કીપ કરી શકો છો. બહુ તીખું ન હોય તેવું મરચું લેવાનું. તો હવે આપણે શાકને વઘારી લઈએ, જેના માટે કઢાઈની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. આમાં થોડુંક તેલનું પ્રમાણ વધારે રાખવાનું. તેની અંદર અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, પાંચ ચમચી મેથીનો પાવડર લીધેલો છે. તમે મેથીના પાવડરની બદલે મેથીના દાણા પણ એડ કરી શકો છો, પણ તે જરૂરથી નાખવાનું, તેનાથી ટેસ્ટ સરસ આવે છે. સાથે પાંચ ચમચી હિંગ, અડધી ચમચી હળદર, છ સાત લીમડાના પાન નાખી અને સુધારેલી કોબી નાખી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આને મસાલા સાથે બરાબર પહેલાં સાંતળી લઈશું. કોબી સરસ મિક્સ થઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ, જેથી કોબી જલ્દીથી ચડી જાય. કોબીને ચડતા કંઈ વાર નથી લાગતી. તો હવે આને ઢાંકીને સ્લો ફ્લેમ પર થોડીક વાર થવા દઈએ અને અહીં આપણે કુકરમાં બે વિસલ થઈ ગઈ છે, તો તેને પણ ચેક કરી લઈએ. જો દાળ આવી રીતના આખી જ રહેવી જોઈએ અને છતાં પણ દાણો એકદમ ચડી ગયેલો હોવો જોઈએ. જો આપણી દાળ સરસ બફાઈ ગઈ છે, તો આપણે દાળને ચાળણીમાં નાખીને ગાળી લઈશું અને આનું જે પાણી છે તેને આપણે હમણાં ફેંકીશું નહીં. આના પાણીનો ઉપયોગ આપણે પછી શાકની અંદર કરીશું. તો હવે આપણે કોબી ચેક કરી લઈએ. આપણી કોબી કૂક થતાં બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને બે ત્રણ મિનિટમાં કોબી એકદમ સરસ ક્રન્ચી ચડી ગઈ છે. તો હવે એની અંદર આપણે બાફેલી દાળ એડ કરી દઈએ. સાથે એક નાનું ટમેટું ઝીણું સુધારેલું નાખી દઈશું. તેની સાથે એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી શેકેલ જીરું પાવડર અને એક ચમચી પાઉંભાજીનો મસાલો નાખી દઈશું અને આને બધાને બરાબર મિક્સ કરી લઈએ. આવી રીતના પાઉંભાજી મસાલો એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ બધું મિક્સ કર્યા પછી આપણે જે દાળનું પાણી રાખ્યું હતું તે આની અંદર બે ચમચા જેટલું નાખી દઈશું અને આને ઢાંકીને થોડીક વાર થવા દઈએ. તો જો થોડીક વાર થઈ ગઈ છે અને આપણી કોબી અને દાળ સરસ બફાઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે બારથી પંદર ફુદીનાના પાન ઝીણા સુધારીને એડ કરી દઈશું. ચણાની દાળ સાથે ફુદીનાના પાનનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, તો તે જરૂરથી એડ કરવાના. અને આને બરાબર મિક્સ કરી લઈએ અને સાથે જ પાંચ કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું. અને આમે ગરમીમાં ફુદીનો ખાવો જ જોઈએ. તો એકદમ ટેસ્ટી એવું આપણું કોબી ચણાની દાળનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે આ શાક લગભગ ક્યારેય ટ્રાય નહીં કર્યું હોય તો એક વખત મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. અને હવે ગરમા ગરમ શાકને આપણે ટિફિનમાં ભરી લઈએ. હવે ત્રીજું શાક આપણે બનાવીશું ટમેટાનું, જેના માટે અહીં મેં ત્રણ નંગ જેટલા ટમેટાને ઝીણા સુધારીને લઈ લીધા છે. તેની સાથે છ સાત લીમડાના પાન, એક ચમચી મરચાંની કટકી અને એક ચમચી આદુની કટકી લઈ લીધી છે. તો હવે આપણે શાક વઘારી લઈએ. સૌથી પહેલાં કડાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, પાંચ ચમચી હિંગ અને પાંચ ચમચી મેથીનો પાવડર નાખી દઈશું. અહીં પણ તમે મેથીના પાવડરની જગ્યાએ મેથીના દાણા એડ કરી શકો છો. સાથે અડધી ચમચી જેટલી હળદર નાખી એક સૂકું લાલ મરચું નાખી દઈશું અને આપણે લીધેલા આદુ મરચાંને લીમડો નાખીને આને સહેજ સાંતળી લઈએ.
હવે આની અંદર સુધારેલા ટમેટા એડ કરી દઈશું. ટમેટાને ચડતા પણ કંઈ વાર નથી લાગતી હોતી. આને બરાબર મિક્સ કરી લઈએ અને આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, જેથી ટમેટા જલ્દીથી ચડી જાય. અને ફરીવાર આને હલાવીને મિક્સ કરી લઈએ. અને હવે મીડિયમ ફ્લેમ પર ઢાંકી અને થોડીક વાર માટે આને થવા દઈશું. જો થોડી વાર થઈ ગઈ છે, લગભગ બેથી ત્રણ મિનિટની અંદર ટમેટાં ચડી જાય છે. જો આપણા ટમેટાં ચડ્યા છે કે નહીં આપણે મેશ કરીને જોઈ લઈશું. તો આપણા ટમેટાં સરસ ચડી ગયા છે. તો હવે આની અંદર આપણે મસાલા કરી લઈએ. એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું અને એક મોટી ચમચી જેટલો હું ગોળ એડ કરું છું. તમે ગોળની બદલે ખાંડ પણ નાખી શકો છો. આને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આની અંદર એક મોટી ચમચી જેટલી ઘરની મલાઈ એડ કરી દઈશું. ઘરની મલાઈ ટમેટાના શાકમાં જરૂરથી એડ કરવાની, તેનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આને પણ બરાબર મિક્સ કરી લઈશું. પહેલાં ટમેટાની અંદર પાણી નહીં નાખી દેવાનું, બધા મસાલા નાખીને આવી રીતના મિક્સ કરી લેવાનું, જેથી ટમેટાની ગ્રેવી છે તે એકદમ સરસ ફ્લેવરફુલ થઈ જાય. અને ત્યારબાદ આની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. તમારે એમનેમ ટમેટાનું શાક કરવું હોય તો પાણી ન નાખો તો પણ ચાલે. તો જો આ સરસ ઉકળી ગયું છે. તો હવે આની અંદર એક ચપટી કસૂરી મેથી અને પા વાટકી જેટલી કોથમીર નાખી દઈશું. સાથે જ બારથી પંદર ફુદીનાના પાન લીધેલા છે, તેને પણ ઝીણા સુધારીને એડ કરી દઈએ. ઉનાળામાં જેટલું બને તેટલો ફુદીનાનો ઉપયોગ કરવો જ જોઈએ, એટલે જે શાકમાં સારું લાગતો હોય તેમાં ફુદીનો જરૂરથી નાખવાનો. આને બરાબર મિક્સ કરી લઈએ. તો આવી રીતે કસૂરી મેથી અને મલાઈ નાખીને તમે ટમેટાનું શાક લગભગ ક્યારે નહીં બનાવ્યું હોય. તો આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર પા વાટકી જેટલી મસાલા સેવ નાખી દઈશું. તમે જાડી સેવ પણ લઈ શકો છો, પણ મેં અહીં ઝીણી સેવ લીધેલી છે. અને સેવ નાખવી ઓપ્શનલ છે, જો તમારે ન નાખવી હોય અને એમનેમ ટમેટાનું શાક આપવું હોય ટિફિનમાં તો પણ આપી શકો છો. પણ અહીં મેં ઝીણી સેવ નાખી છે, આનાથી શાક એકદમ લોંદા જેવું નહીં થઈ જાય, પણ એકદમ સરસ લચકા પડતું રહેશે. તમે સાંજે જમવામાં પણ આવી રીતના સેવ ટમેટાનું શાક અને ભાખરી બનાવી શકો છો. તો ગરમા ગરમ શાકને આપણે ટિફિનમાં સર્વ કરી દઈએ. તો તમે એક વખત મારી રીતે આ સેવ ટમેટાના શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ઉપરથી થોડીક કોથમીર નાખીને આને ગાર્નિશ કરી લઈશું. હવે નેક્સ્ટ આપણે ચણાનું શાક બનાવીશું. અહીં મેં કાબુલી ચણા લીધેલા છે. થ્રી ફોર્થ કપ જેટલા કાબુલી ચણાને રાત્રે જ મેં પલાળી દીધા હતા અને ચણા એકદમ સરસ ફૂલીને મોટા થઈ ગયા છે. આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલું ઘી નાખી અને કુકરનું ઢાંકણું બંધ કરીને પાંચથી છ વિસલ વગાડી લઈશું. અને આ વિસલ થાય છે ત્યાં સુધી આપણે એક સરસ મજાની પેસ્ટ તૈયાર કરી લઈએ. જેના માટે મિક્સર જારની અંદર એક કપ જેટલી કોથમીર લઈ લઈશું. કૂણી દાંડલી સહિત જ કોથમીર લેવાની છે. તેની સાથે પા કપ જેટલો ફુદીનો લઈ લઈશું.
ફુદીનાનો ફ્લેવર તમને વધારે ગમતો હોય તો અડધા કપ જેટલો પણ નાખી શકો છો. તેની સાથે એક નાનો આદુનો ટુકડો અને એક લીલું મરચું નાખી દઈશું. મરચું બહુ તીખું ન હોય તેવું લેવાનું. તેની સાથે ત્રણ ચાર કાચી કેરીના ટુકડા નાખી દઈશું ખટાશ માટે. અત્યારે સિઝન છે એટલે મેં કાચી કેરી લીધી છે, પણ સિઝન ન હોય તો તમે આની અંદર એક ચમચી જેટલી આંબલી નાખીને તેને ગ્રાઇન્ડ કરી શકો છો. સાથે અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું અને હવે આને અધકચરું આપણે વાટી લઈએ. તમે ઈચ્છો તો ખાંડણીમાં પણ ખાંડી શકો છો. તો જો આવી રીતના અધકચરી પેસ્ટ કરવાની છે, પાણી નાખીને એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની. આ પેસ્ટના કારણે શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. કઢાઈની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેની અંદર પાંચ ચમચી હિંગ નાખી દઈએ અને આપણે તૈયાર કરેલી પેસ્ટ છે તે ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે એટલે આ બળી ન જાય. અને આ પેસ્ટને તેલની અંદર થોડીક વાર માટે સાંતળી લઈશું. આ પેસ્ટના કારણે શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. મેં અહીં કાબુલી ચણા લીધા છે, પણ તમે દેશી ચણા લઈને પણ સેમ આવી રીતે શાક બનાવી શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે અડધા કપ જેટલું પાણી આની અંદર નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ અને થોડીક વાર આને થવા દઈશું. તો તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે. તો હવે આની અંદર મસાલા કરી લઈએ. એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી સંચળ પાવડર, સ્વાદ પ્રમાણે અથવા તો ચપટી મીઠું, અડધી ચમચી કાળા મરીનો પાવડર અને એક નાની ચમચી શેકેલ જીરું પાવડર નાખી અને આ બધા જ મસાલાને બરાબર સાંતળી લઈશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. તો જો મસાલા એકદમ સરસ સંતળાઈ ગયા છે અને તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે. તો એકદમ સ્લો ફ્લેમ પર આને રાખી અને આપણે ચણા ચેક કરી લઈએ. આપણા કાબુલી ચણા રાત્રે જ પલાળેલા હોવાથી એકદમ સરસ બફાઈ ગયા છે. જો તો હવે આપણે આની અંદરનું બધું જ પાણી કાઢી લઈશું અને આ ચણાને આપણે સાંતળેલી જે પેસ્ટ છે તેની અંદર ઉમેરી દઈએ. આ પેસ્ટ ખૂબ જ ટેસ્ટી લાગે છે, તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો આ શાક. ચણા નાખ્યા પછી આને બધાને બરાબર મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખીશું અને થોડીક વાર આને સીજાવા દઈશું, જેથી કાબુલી ચણામાં ગ્રેવીનો ફ્લેવર છે તે એકદમ સરસ બેસી જાય. તમારે જો ગ્રેવીવાળું શાક કરવું હોય બપોરે જમવા માટે તો આની અંદર થોડુંક પાણી નાખીને ગ્રેવી પણ કરી શકો છો, પણ હું ટિફિન માટે કરી રહી છું એટલે મેં કોરું જ રાખ્યું છે. તો જો તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે તો ઉપરથી થોડીક કોથમીર નાખીને ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈએ. તો એક વખત તમે મારી રીતે આ ચણા મસાલાનું શાક જરૂરથી ટ્રાય કરી જોજો. હવે નેક્સ્ટ આપણે બનાવીશું ભર્યા વગર ભરેલા bhinda nu shak. તો તેના માટે આપણે એક મસાલો તૈયાર કરીશું. અહીં વઘારિયામાં મેં અડધા કપ જેટલા શિંગદાણા, એક મોટી ચમચી આખા ધાણા અને એક મોટી ચમચી વરિયાળી લઈ લીધી છે. સ્લો ફ્લેમ પર આપણે આને એકાદ મિનિટ માટે શેકી લઈશું. શેકાઈ ગયા બાદ ગેસની ફ્લેમ બંધ કરીને એક મોટી ચમચી તલ નાખી દઈશું. પેન ગરમ હોવાથી તલ પણ સરસ શેકાઈ જશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને નીચે લઈ લઈએ.
આને આપણે ઠંડુ થવા દઈશું. અને અહીં મેં ભીંડાને સુધારીને લઈ લીધો છે. લગભગ બસો ગ્રામ જેટલો ભીંડો છે એને મેં આવી રીતના ઊભી ચીરીઓમાં સુધારીને લીધો છે, જેથી ભરેલા ભીંડા જેવું શાક લાગે. હવે આપણે આ મસાલો જે શેક્યો હતો તે બધું ઠંડુ થઈ ગયું છે, તો તેને મિક્સર જારમાં નાખી દઈએ અને આને અધકચરું ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો આ બધું જ અધકચરું ગ્રાઇન્ડ થઈ ગયું છે, તમે ઈચ્છો તો ખાંડણીમાં ખાંડી પણ શકો છો. તો એક બાઉલની અંદર આને નાખી દઈશું. અને હવે આ જ મિક્સર જારની અંદર અડધા કપ જેટલી આલુ સેવ લઈ લઈશું. આલુ સેવનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. આની અંદર સાદી સેવ લઈ નહીં લેવાની, આલુ સેવ અથવા તો ભુજિયા સેવ લેવાની. તો અહીં સેવને પણ મેં અધકચરી ગ્રાઇન્ડ કરી લીધી છે. બહુ ગ્રાઇન્ડ નહીં કરવાનું, નહીંતર આનું તેલ છૂટું પડી જશે. તો આ સેવનો ભૂકો પણ આપણે આની અંદર એડ કરી દઈશું. અને હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, ચપટી હળદર, એક ચમચી દળેલી ખાંડ, અડધી ચમચી આમચૂર પાવડર અને અડધી ચમચી લીલા મરચાંનો પાવડર લીધો છે તીખાશ માટે. તમારી પાસે ન હોય તો સ્કીપ કરી શકો છો. અને આ બધાને મિક્સ કરી લઈશું. તો આવી રીતના તમે મસાલો બનાવી અને ફ્રીજમાં પંદર દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો, જરાય ખરાબ નહીં થાય. અને કોઈ પણ ભરેલું શાક અથવા તો ભરેલા મરચાંનો સંભારો બનાવવામાં આનો ઉપયોગ કરી શકો છો, કેમ કે આમાં બધી ડ્રાય જ વસ્તુ છે. તો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. કઢાઈની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું, કેમ કે ભરેલા શાકમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવું પડતું હોય છે. તેલ ગરમ થાય એટલે આની અંદર અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખી દઈશું. રાઈ અને જીરું સરસ કકડે એટલે પાંચ ચમચી હિંગ અને અડધી ચમચી હળદર નાખી દઈએ. અને આપણે સુધારેલા ભીંડા હતા તે આની અંદર એડ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને ડાયરેક્ટ પ્લેટને ઊંધી નહીં વાળવાની, આવી રીતના ભીંડા નાખવાના એટલે વધારાના બી હોય તે નીકળી જાય. અને આને તેલમાં બરાબર સાંતળી લઈશું. આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. આપણે જે મસાલો તૈયાર કર્યો તેમાં પણ મીઠું નાખેલું જ છે, એટલે મીઠું સાચવીને ઉમેરવાનું. થોડુંક જ મીઠું નાખીશું અને આને મિક્સ કરી લઈશું. આવી રીતના મીઠું નાખીને ભીંડાને સાંતળવાથી ભીંડામાં ચિકાશ જરાય નહીં આવે. તો જો તમારું bhinda nu shak ચીકણું થતું હોય તો એક વખત આ ટ્રીક જરૂરથી ટ્રાય કરજો. તો હવે મીડિયમ ફ્લેમ પર આને થોડીક વાર થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે હલાવતું રહેવાનું. તો જો આપણા ભીંડા સરસ ચડી ગયા છે. તો હવે આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો તે આની અંદર એડ કરી દઈએ. અત્યારે હું બે મોટી ચમચી જેટલો મસાલો એડ કરું છું. તમે તમારી ચોઈસ પ્રમાણે મસાલો વધારે ઓછો નાખી શકો છો. સાથે જ એક નાની ચમચી જેટલો મેથીયો મસાલો અથવા તો જેને આચાર મસાલો કહે છે તે નાખી દઈશું. તેના કારણે શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને આ બધાને હલાવીને મિક્સ કરી લઈએ અને થોડી વાર થવા દઈશું.
જેથી ભીંડાની અંદર આપણા મસાલાનો ફ્લેવર બેસી જાય. તો જો થોડી વાર થઈ ગઈ છે અને ભર્યા વગર ભરેલા bhinda nu shak બનીને તૈયાર છે. આપણે જે મસાલો બનાવ્યો આમાં નાખવા માટે તે તમે પહેલાંથી જ બનાવીને ફ્રીજમાં રાખી દીધો હોય તો સવારે દસ મિનિટની અંદર આ શાક બનીને તૈયાર થઈ જાય છે. અને તમે જોઈ શકો છો કે ભીંડામાં જરાય ચિકાસ નથી. તો હવે ગરમા ગરમ શાકને આપણે ટિફિનમાં ભરી લઈએ. તો એક વખત મારી રીતે આ ભરેલા bhinda nu shak જરૂરથી ટ્રાય કરજો. હવે છેલ્લે આપણે બનાવીશું બટેટાનું શાક, પણ કંઈક અલગ રીતે. તો અહીં મેં ચાર નાના બટેટા લઈ લીધા છે. આમાં મોટા બટેટા નહીં લેવાના, કેમ કે આની આપણે ગોળ ગોળ કાતરી કરવાની છે. તો આની છાલ ઉતારીને આપણે આને ગોળ ગોળ ચિપ્સમાં સુધારી લઈશું. ચિપ્સ બહુ જાડી પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં, એવી રીતના સુધારવાની. જો જાડી હશે તો ચડતા વાર લાગશે અથવા તો કાચી રહી જશે અને પાતળી હશે તો ભાંગી જશે. એટલે મીડિયમ થિકનેસવાળી આની ચિપ્સ કરવાની છે. હું તમને આની થિકનેસ બતાવી દઉં. આવડી ચિપ્સ કરવાની છે. તો આવી રીતના આપણે બધા જ બટેટાની ચિપ્સ તૈયાર કરી લઈએ. તો જો અહીં મેં બધા બટેટાની ચિપ્સ કાપી લીધી છે. હવે શાક વઘારી લઈશું. કઢાઈની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈએ. તેની અંદર પંચફોરણ નાખી દઈશું, જેની અંદર અડધી ચમચી આખા ધાણા, અડધી ચમચી જીરું, અડધી ચમચી કલોંજી અથવા તો જેને મંગરેલ કહે છે તે, અડધી ચમચી વરિયાળી અને અડધી ચમચીથી થોડીક ઓછી આખી મેથીના દાણા લીધેલા છે. આ પંચફોરણનો ટેસ્ટ શાકમાં ખૂબ જ સરસ આવે છે. ધાણાને અધકચરા કરીને લેવાના. આને તેલમાં નાખી દઈશું. આ બધું ફૂટી જાય એટલે પાંચ ચમચી જેટલી હિંગ અને અડધી ચમચી હળદર નાખી દઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખવાની એટલે હળદર બળી ન જાય. અને સુધારેલા બટેટા આની અંદર નાખીને એક વખત આને બધાને બરાબર મિક્સ કરી લઈશું. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ, જેથી બટેટા જલ્દીથી ચડી જાય. અને ફરીવાર આને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. અને ગેસની ફ્લેમ સ્લો કરીને આને ઢાંકીને થોડીક વાર માટે આપણે ચડવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે હલાવતું રહેવાનું. તો જો થોડીક વાર થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. લગભગ ત્રણથી ચાર મિનિટની અંદર બટેટા ચડી જાય છે, બહુ વાર નથી લાગતી. આપણે ચેક કરી લઈશું. જો આપણા બટેટા સરસ ચડી ગયા છે. તો હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને આની અંદર એક ચમચી જેટલો ચોખાનો લોટ નાખી દઈશું. ચોખાના લોટનું કોટિંગ બટેટાની ચિપ્સ ઉપર થઈ જશે, જેથી સરસ ક્રિસ્પી પડ થશે. પણ જો તમને ક્રિસ્પી ન ગમતું હોય તો ચોખાનો લોટ સ્કીપ કરી શકો છો. આને પણ બરાબર મિક્સ કરીને થોડીક વાર માટે થવા દઈશું, જેથી ઉપરનું લેયર સરસ ક્રન્ચી થઈ જાય. તો જો થોડીક વાર થઈ ગઈ છે અને બટેટા આપણા સરસ ક્રન્ચી થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરીને આની અંદર આપણે મસાલા કરી લઈએ. એક ચમચી જેટલી મરચાંની કટકી નાખી દઈશું, સાથે જ ત્રણ ચમચી જેટલો ઝીણું સુધારેલો ફુદીનો નાખી દઈએ અને અડધા કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું. સાથે એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી શેકેલ જીરું પાવડર, પાંચ ચમચી આમચૂર પાવડર નાખીને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું.
તો બટેટાનું શાક તો દરેક ઘરમાં બનતું જ હોય, પણ ક્યારેક અલગ રીતના બનાવો તો ખાવાવાળાને પણ મજા આવતી હોય છે. છેલ્લે આની અંદર ચપટી જેટલો ચાટ મસાલો છાંટી દઈશું, જેથી એકદમ સરસ ચટપટો ટેસ્ટ આવે. તો આપણું શાક તૈયાર છે. ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈએ. તો એક વખત તમે મારી રીતે આ bateta ni chips nu shak ટ્રાય કરજો, ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. ઉપરથી થોડાક શેકેલા તલ નાખી દઈએ, જેનો નટી ટેસ્ટ ખાવામાં સરસ લાગે છે. તો આજના બધા શાકમાંથી તમને કઈ રેસીપી સૌથી વધારે ગમી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.